ભાગ 2માં પાના નંબર 78 અને 79માં ઠાકોરજી જાંબુડા ગામે પધારે છે. ગોપાલાલજી અને ગોપેન્દ્રલાલજી લાલબાવા સહિત. ગોપેન્દ્રલાલજી નાના છે. હવે જાંબુડાના ગામમાં ખૂબ જ અપાર પ્રીતે ઠાકોરજીને વિનંતીનો ઠાકોરજીએ સ્વીકાર કરેલો છે અને કેટલું બધું જૂથ ત્યાં બિરાજે છે. હવે જૂથ અપાર છે અને તેનું સમાધાન કરવું ગામના લોકોથી મુશ્કેલ છે. એટલું બધું જૂથ ઠાકોરજીની સાથે સાથે પધારે છે જાંબુડા ગામમાં. પણ જ્યાં સર્વોપરી ભાવ છે ત્યાં શું ન્યૂનતા રહે? હવે આટલું બધું જૂથ બિરાજે છે અને ગામ આખું શણગારવામાં આવ્યું છે. રસ્તાના પર ફૂલ પગર બિછાવવામાં આવ્યા છે. જાંબુડાના લોકોએ સામૈયાની તૈયારી કરી છે. પ્રભુજીને પધરાવવા માટે સર્વ ગામજનો પાદરમાં આવ્યા છે. સામૈયા તૈયારી કરીને સર્વ વૈષ્ણવ જૂથ ઘણું બધું તૈયાર થયું છે. રાજસી લોકો પણ અવનવા પોશાકમાં દિસતા હતા. હવે ગોપાલાલજી અને ગોપેન્દ્રલાલજી જાંબુડામાં પધારે છે અને અનેક જીવોને શરણદાન આપે છે. હવે પદમશી પારેખની સ્ત્રી લાડબાઈ અને પ્રભુજી તથા લાલબાવાએ ને તિલક કરે છે. લાડબાઈ ગોપાલલાલજીને ગોપેન્દ્રલાલજીને ચાંદીના થાળમાં આરતી પૂરીને આરતી ઉતારે છે, ન્યોછાવર કરે છે અને બંનેના સ્વરૂપના ચરણ સ્પર્શ કરે છે. પદમસિંહ પારેખે બંને સ્વરૂપને સુગંધી પુષ્પોના હાર કંઠમાં ધરાવ્યા છે, સુગંધી અત્તર ફૂલે સમર્પ્યા, સુવર્ણની મુદ્રિકા ભેટ ધરે છે, બંને સ્વરૂપના ચરણ સ્પર્શ કરે છે અને પોતાના ગ્રહ વિશે પ્રભુજી પધાર્યાનો અનેરો આનંદ માણવા લાગ્યા. એટલે કે ઠાકોરજી કોના ઘરે પધાર્યા છે? પદમસિંહ પારેખના ઘરે. હવે આપશ્રીને ભોજન કરવાની વિનંતી કરે છે અને પ્રભુજી ભોજન કરવા પધારે છે. પણ હવે પદમસિંહ પારેખની આટલા બધા જૂથની તૈયારી નથી. જેટલું જૂથ પધાર્યું છે ને વૈષ્ણવ જૂથની, એટલી બધી સમાધાનની તૈયારી નથી. હવે ઠાકોરજીને તો ભોજન કરવા માટે કીધું અને ઠાકોરજી ભોજન કરીને બીડી બીડા આરોગાવીને સુખ સજ્જા ઉપર પધાર્યા છે. રાજના અંતરંગ સેવકો એટલે કે વિભાજી તથા ખીમોજી ઠાકોરજી એમની પાસે ચરણ સેવા કરાવી રહ્યા છે. તેવામાં કિશોર વ્રજવાસી આપશ્રીની પાસે આવીને વિનંતી કરે છે, રાજ, વૈષ્ણવ જૂથ તો અપાર છે અને પ્રસાદી ભંડારમાં ન્યૂનતા દિશે છે. જરા સંકોચ રાખતા રાખતા બોલે છે, શું થયું? જ્યારે ઠાકોરજી ભોજન કરીને અંદર સુખ સૈયા જે બિરાજી રહ્યા છે ને ત્યારે પંગત તો પડે છે. વૈષ્ણવ જૂથ અપાર છે, ઘણું બધું વૈષ્ણવ જૂથ છે. હવે એમાં સામગ્રી ભંડાર જે ઠાકોરજી પછવાડે જે વૈષ્ણવ આરો લે છે તેમાં ખૂટે એવું લાગે છે. અંદાજો આવી જાય ને, આટલું બધું જૂથ અને અહીંયા આટલી બધી એટલું બધું સામગ્રી તો છે નહીં. એટલે હવે ઠાકોરજી જવાબ આપે છે કે આ પ્રસાદી ઉપરનો લઈ જાઓ, તે પ્રસાદી વસ્તુ ઉપર રાખશો જેથી સર્વ ઠીક થઈ જશે, કોઈ ન્યૂનતા નહીં રહે. એટલે કે ઠાકોરજીએ પોતાનો ઉપરણો આપ્યો અને કીધું કે આ પ્રસાદી વસ્તુ છે ભંડારમાં, પ્રસાદી વસ્તુ ઉપર રાખી દો. વ્રજવાસી કિશોર તુરત જ પ્રસાદી ઉપરણો લઈને પ્રસાદી ભંડારમાં પ્રસાદી વસ્તુ ઉપર ઢાંકી દીધો. આથી પદ્મશ્રી પારેખ તથા માવદાસને અતિ શાંતિ થઈ. કેમ કે પદ્મશ્રી પારેખને તો ચિંતા થઈ ગઈ તેને થોડી વાર તો આટલું બધું જૂથનું સમાધાનની તો તૈયારી નથી. જીવને ચિંતા થાય પણ ઠાકોરજી છે ત્યાં ચિંતા કરવાની વાત જ શી છે? એ બતાવે છે કે ઠાકોરજી ઉપરણો આપ્યો ને ઢાંકી દેવાનું કીધું. પછી તો પદમસિંહ પારેખને શાંતિ થઈ ગઈ કે હવે કાંઈ ચિંતા નથી. સર્વજૂથ પ્રસાદ લઈને ઉઠ્યું અને પ્રસાદી ભંડારમાં પદમસિંહ પારેખ અને માવદાસે દ્રષ્ટિ કરી તો પ્રસાદી વસ્તુ બધી જેમને તેમ જોવામાં આવી, ન્યૂન્યતા તો કાંઈ દેખાણી નહીં. આથી પરમાનંદમાં આવી ગયા અને દોડીને રાજના ચરણમાં પડીને ગદગદ કંઠે વિનંતી કરી, પ્રભુ આપ તો દીનદયાળ અનાથના નાથ છો, ભક્તવત્સલ ભક્તરસ્તક કહાવ રક્ષક કહાવો છો. રાજ, અમારું ધન્ય ભાગ્ય, અમારી નિષ્કંચનની લાજ રહી મહારાજ. એટલે કે કેટલી શાંતિ થઈ હશે પદ્મશ્રી પારેખને કે તમે ખાલી ઉપરણાથી અમારી લાજ રાખી દીધી, બાકી આટલું બધું વૈષ્ણવ જૂથની સામે પ્રસાદ ઘટતો તો શું મારી લાજ રેત? એટલી બધી ચિંતા થતી હશે જે અત્યારે વ્યક્ત કરે છે કે તમે અમારી લાજ રાખી દીધી. હવે gopallal મંદ મંદ મુસ્કુરાતા જવાબ આપે છે, અરે પદમસિંહ, જ્યાં તાદર્શી ભગવતી જન પ્રસાદી લે ને ત્યાં ન્યૂનતા ન રહે. પ્રથમ તાદર્શી ભગવતી શું લેવાવે તો તાદર્શી ભગવતીની જૂઠણ સમાન 14 બ્રહ્માંડમાં એવો કોઈ પદાર્થ નથી જે જેની તુલનામાં આવે. તાદર્શી ભગવતીજનના જૂઠણના પ્રતાપથી તો નારદ જેવા મહામુનિ બની ગયા, દ્રષ્ટાંત તો પુરાણ પ્રસિદ્ધ છે, તેમાં શું કહેવાનું હોય? તમો આજે તે જૂઠણથી અવશ્ય કૃતાર્થ થશો, તે નિસંદેહની વાત છે, તેમાં સંદેહ નથી. એટલે આમાં ઠાકોરજીએ ભગવતીની વડાઈ બતાવી, પણ હકીકતમાં તો ઠાકોરજીએ ઉપરનો ઢાંક્યો એના દ્વારા વસ્તુ થઈ. પણ ઠાકોરજી શું બતાવે છે કે સૌથી પહેલાં તાદર્શી ભગવતીને તમે લેવરાવ્યું ને એટલે મહાપ્રસાદ ઘટ્યો નહીં. એટલે ઠાકોરજીએ હંમેશા ભગવતીની વડાઈ કરી છે અને આપણને કરતા શીખવાડ્યું છે. એટલે ઠાકોરજી પોતે બંધ કરી અને આપણને કરાવી છે, કરતા શીખવાડે છે કે આવું જ કરવાનું. જ્યારે ખરેખર તો વાત એવી છે કે ઠાકોરજીએ ઉપરનો ઢાંકી દીધો અને પછી પ્રસાદીમાં ન્યૂનતા ન રહી, પણ ઠાકોરજીએ શું બતાવ્યું? ભગવતીજન પ્રસાદ આરોગે તો ઘટે નહીં, મેં કાંઈ નથી કર્યું એમ એક રીતે બતાવી રહ્યા છે ઠાકોરજી. એટલે કે હંમેશા આપણે ભગવતીજન ઠાકોરજીથી અધકા રાખવાના આપણને આજ્ઞા કરી છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.